આપ નિહાળી રહ્યા છો સમાચારોમાં સદાય અગ્રસર City News Rajkot. જામનગર જિલ્લાના કાલાવડ શહેરમાં આવેલ ફલકુડીમાં પ્રથમ વરસાદમાં ઘોડાપૂર આવ્યું છે. કાલાવડ શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અતિરેક કહી શકાય તેવો વરસાદ પડી રહ્યો છે. કાલાવડ તાલુકાના જાલણસર, સણોસરા, રીનારી, સનાણા, સરવાણિયા, નવાગામ, ધૂન, ધોરાજી, ઉમરાળા, છત્તર, મોટી વાવડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદી માહોલ જામ્યો છે. કાલાવડ શહેર અને ઉપરવાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડતા કાલાવડની સ્થાનિક નદીમાં ઘોડાપૂર આવ્યું છે. પ્રથમ વરસાદમાં પૂર આવતા શહેરીજનો પૂર જોવા ઉમટી પડ્યા હતા. જ્યારે કાલાવડ તાલુકાના ડેરી ગામનો એક કરુણાજનક કિસ્સો સામે આવ્યો છે. ભારે વરસાદમાં એકાએક પાણી આવી જતા બળદગાડા સાથે દોઢ વર્ષનો બાળક અને બે બળદ પાણીમાં ડૂબી ગયા હતા. બળદગાડામાં બેઠેલા બે મહિલા સહિતના અન્ય પાંચ વ્યક્તિઓનો આબાદ બચાવ કરાયો હતો. બનાવની જાણ થતાં ગામના સરપંચ સહિત ગામના આગેવાનો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તેમજ કાલાવાડના છતર ગામે પાણીના વહેણમાં એક વૃદ્ધ મોટરસાયકલ સાથે તણાઈ ગયા હતા. સ્થાનિકોએ વૃદ્ધને પાણીના પ્રવાહમાંથી બચાવી લીધા હતા.